વધુ એક મહત્વના સમાચાર મળી રહ્યા છે. એશિયા કપ જીત્યા બાદ ટીમ ઈન્ડિયા હવે અમદાવાદ ખાતે આવી પહોંચી છે. ટીમ ઈન્ડિયા વહેલી સવારે 4:15ની આસપાસ ITC Narmada ખાતે આવી પહોંચી હતી. ટીમનું ઉષ્માભર્યું સ્વાગત કરવામાં આવ્યું હતું. ટીમનું ક્યુરેટેડ ટ્રીટ્સ વડે સ્વાગત કરવામાં આવ્યું. એશિયા કપની સફળતા બાદ હવે ટીમ ઈન્ડિયા 2 ઓક્ટોબરથી નરેન્દ્ર મોદી સ્ટેડિયમ ખાતે યોજાનાર વેસ્ટ ઇન્ડિઝ સામેની સિરીઝમાં રમવા જઈ રહી છે. એશિયા કપ જીત્યા બાદ ભારતીય ટીમ સોમવારે મોડી રાત્રે મુંબઈ એરપોર્ટ પર પહોંચી હતી અને ત્યાં તેમનું સ્વાગત કરવામાં આવ્યું હતું. મુંબઈ પહોંચતા જ ટ્રોફી વિવાદ અંગે કેપ્ટન સૂર્યાએ કહ્યું હતું કે પાકિસ્તાનને જવાબ આપવો જરૂરી હતો.
કપમાં પાકિસ્તાનને કારમી હાર આપ્યા બાદ ભારતની ટીમ જે છે તે અમદાવાદ ખાતે આવી પહોંચી છે. વહેલી સવારે 5 વાગે ભારતીય ટીમ જે છે તે અમદાવાદ ખાતે આવી પહોંચી છે અને હાલમાં ITC Narmada ખાતે તેમનું રોકાણ જે છે તે કરવામાં આવ્યું છે. વેસ્ટ ઇન્ડિઝ સાથે આગામી બીજી તારીખથી પ્રથમ ટેસ્ટ મેચ યોજાનાર છે. ત્યારબાદ બે ટેસ્ટની આ સિરીઝ છે, જેમાં પ્રથમ ટેસ્ટ મેચ આગામી બીજી તારીખે અમદાવાદના નરેન્દ્ર મોદી સ્ટેડિયમમાં શરૂ થવાની છે. ત્યારે ભારતની ટીમ જે છે તે વહેલી સવારે અહીં આવી પહોંચી છે. ખાસ કરીને શુભમન ગિલ ઉપરાંત અક્ષર પટેલ, બુમરાહ, કુલદીપ જેવા ખેલાડીઓ જે છે તે એશિયા કપમાં પણ સામેલ હતા. એટલે વહેલી સવારે આ ટીમ જે છે તે આવી છે. આજે કદાચ રેસ્ટ કરશે અને આવતીકાલથી જે છે તે ભારતની ટીમ જે છે તે પ્રેક્ટિસ કરશે અને બીજી તારીખથી આ ટેસ્ટ જે છે તે શરૂ થવા જઈ રહી છે. કેમેરામેન ઓમ સાથે આશુતોષ ઉપાધ્યાય, news capital, Ahmedabad.